ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ અને શિક્ષણ વિભાગના મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં ઇનરેકા સંસ્થાન ટિંબાપાડાનો 41મો વાર્ષિકોત્સવ ઉજવાયો. આજરોજ તારીખ 18/1/2025ના રોજ મળતી જાણકારી મુજબ, ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ અને શિક્ષણ વિભાગના મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે આદિવાસી સમાજના બાળકોને "હાથમાં ભોરિયા અને કાનમાં બાલિયાથી આગળ વધીને ઉચ્ચ શિક્ષણના માધ્યમથી "હાથમાં કલમ અને કાનમાં સ્ટેથોસ્કોપ" તરફ પ્રગતિશીલ થવા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લા શિક્ષણ ક્ષેત્રે આવેલા પરિવર્તન થકી આજે જિલ્લો વિકાસના માર્ગે આગળ વધી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણા જિલ્લાને મોટી ભેટ મળી છે, જેના કારણે જિલ્લામાં પ્રવાસન ક્ષેત્રે વિશ્વમાં નામના મેળવી છે. ઇનરેકા સંસ્થાન 41મા વાર્ષિક મહોત્સવ ઇનરેકા સંસ્થાન દ્વારા સંચાલિત વિવિધ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરી ઉપસ્થિત સૌ કોઈને દિલ જીતી લીધા હતા. બાદમાં વર્ષ દરમિયાન શાળામાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ, નર્મદા જિલ્લાના સીઆરએસ એક્ટિવિટી અંતર્ગત ગામના વિકાસ કાર્યોને પ્રાધાન્ય આપનાર કર્મશીલોને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી મોતીલાલ વસાવા, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ પર્યુષાબેન વસાવા, જિલ્લા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શંકરભાઈ વસાવા, ઇનરેકા સંસ્થાન સ્થાપક ડૉક્ટર વિનોદકુમાર એમ કૌશિક, શ્રીમતી માયારાણી કૌશિક, નાયબ કલેક્ટર પ્રોટોકોલ NF Vasava, પ્રાંત અધિકારી ધવલ સંગાડા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિશાંત દવે, ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા, અગ્રણી અર્જુનભાઈ ચૌધરી, શાળા સંચાલક મંડળના પ્રમુખ મહેશભાઈ પટેલ, જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ નિલેશભાઈ વસાવા સહિત સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અગ્રણીઓ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિ નમોસ્તુ તે. દિવ્યા દિવ્યા.
સૌને મારા નમસ્કાર. આજે ઇનરેકા સંસ્થાન અને સનાતન હિન્દુ સંસ્કૃતિનું સાચા અર્થમાં અહીંયા જતન થઈ રહ્યું છે એવી સંસ્થાઓના વિદ્યાર્થીઓનો વાર્ષિકોત્સવ, એક ઐતિહાસિક કાર્યક્રમ, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતાના આધારે, એના થીમ્સના આધારે જે કાર્યક્રમો અહીંયા વિદ્યાર્થીઓ જે પેશ કર્યા એમાં મારે આવવાનું થયું. સવિશેષમાં આપણા સન્માન્ય લોકપ્રિય આપણા સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ, આપણા વિનોદભાઈ, એમના ટ્રસ્ટી મંડળ અને પૂરી ટીમ, 120 જેટલો સ્ટાફ છે, 1100 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. સાચા અર્થમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ પણ અહીં થઈ રહ્યું છે. સાથે સાથે નર્સિંગની જે દીકરીઓ જેએનએમ, એએનએમ અને બીએસસી નર્સિંગની જે વિદ્યાર્થીઓ અહીંયા એડમિશન લીધું છે એમને પણ આજે અમે શુભેચ્છા પાઠવી છે, એમને પણ પ્રતિજ્ઞા લીધી છે. સાથે વાલી મંડળને પણ બોલાયા, બધાનું સમન્વય થાય અને વિદ્યાર્થીઓની જે આપણી નવી એનઈપી પ્રમાણેની જે શિક્ષા નીતિ છે એનો સાચા અર્થમાં અમલ થાય એના માટેના પ્રયાસો આ સંસ્થામાં થઈ રહ્યા છે. અને સાથે સાથે આપણો નર્મદા જિલ્લો છે એ આપણે વિકાસની દ્રષ્ટિએ દાહોદ અને નર્મદા પાછળ છે, એમાં શિક્ષણમાં પણ થોડો એમાં જે કચાશ છે એ પણ આવનારા સમયમાં દૂર થાય એના માટેના પણ પ્રયત્નો રહ્યા છે. આપણો ડેડિયાપાડા સાગબારા હોય, અહીંયા પણ આપણી રાજ્ય સરકારે આપણી હાયર એજ્યુકેશન માટે સ્કૂલ આપી છે. નર્મદા ખાતે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની પણ આપણે શરૂઆત કરી અને બાકી અહીંયા કૃષિ યુનિવર્સિટી, કૃષિ કોલેજ પણ આપી છે. અને બાકી જે Eklavya model school, low literacy girls school, આદર્શ નિવાસી શાળાઓ, એમ કુલ મળીને પૂરા ગુજરાતમાં 101 જેટલી આપણી એ ચાલે સંસ્થાઓ ચાલે છે. જે એકલવ્ય મોડેલ સ્કૂલ, એમાં 34 સંસ્થાઓ આપણી એવી છે કે જેમાં સીબીએસઈ પેટર્ન આપણો સિલેબસ ચાલુ કર્યો છે અને ઇંગ્લિશ મીડિયમ તરફ આપણે આગળ વધી રહ્યા છે. એવી 34 સંસ્થાઓ છે ગુજરાતમાં એકલવ્ય મોડેલ સ્કૂલમાં, એમાં વિદ્યાર્થીઓ અત્યારે ભણી રહ્યા છે.
2,70,000 વિદ્યાર્થીઓ ટોટલ આપણા જે Eklavya model school, low literacy girls school, આદર્શ નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ 661 જેટલી ચાલે છે, એ તમામને મળીને આજે વિદ્યાર્થી શિક્ષણ મેળવીને આગળ વધી રહ્યા છે. અને આ 2008 પછી આ સવિશેષ સુવિધા આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એની શરૂઆત કરી અને આપણે બધાને તો ધ્યાન પર છે કે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત જે કરી હતી એ આપણા ડેડિયાપાડાથી શરૂઆત કરી હતી. 3 દિવસ અહીંયા રોકાઈને આપણા બાળકોને, આદિવાસી સમાજના બાળકો આગળ વધે, દીકરા દીકરીઓ નામાંકન થાય, 100% આગળ વધે એના માટેના પ્રયાસો કર્યા અને એનું પરિણામ આજે જોવા મળી રહ્યું છે કે આજે આ 20 વર્ષના સમય પછી હવે દરેક બાળકો આગળ વધીને અમારી જે નોકરીની જે સીટો છે અનામતની, એ પછી કોઈ પણ ફિલ્ડની હોય, કોઈ પણ વિભાગની હોય, એ તમામ તમામ વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને આગળ વધે છે. એમાં જે સ્કિલ છે, સ્કિલ બેઝ એજ્યુકેશન આપીને આપણા વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે. એટલે આનંદની બાબત એ છે કે અત્યારે મેડિકલની સીટો પણ તમામે તમામ ભરાય છે અને કોઈ પણ ગામ એવું ના હોય ગુજરાતનું કે ત્યાંથી એક બે ડૉક્ટર આ છેલ્લા 15 વર્ષના સમયગાળામાં ના બન્યા હોય કે મેડિકલમાં એ ગયા ના હોય. એ ઐતિહાસિક કામ થયું છે. એટલે મોદી સાહેબનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.